નમસ્કાર દર્શક મિત્રો હું છું દર્શના જોશી સામના ન્યૂઝ તો જોઈએ આજના સમાચાર સુરતથી અમારા રિપોર્ટર નૈતિક રેશમવાળા સાથે લિંબાયત વિસ્તારમાં પત્નીએ પતિની કરી હત્યા ગરકંકાસમાં કરવામાં આવી પહેલા તો દૂધમાં ફેરી દવા નાખી હત્યા કરવાનો પ્રયાસ કર્યો

લિંબાયત પોલીસ સ્ટેશન તરફથી સરદાર મરણજના પીએમ કરાવવા માટેની પ્રોસિજર કરીને ડેડ બોડી તેના સગા ભાઈને મરણજનાની પત્ની છે એણે સુરત શહેર ખાતે તે હૈદર અલીની દફનવિધિ કરવાનો આગ્રહ રાખેલ પરંતુ એ તેનો નાનો ભાઈ હતો એણે કીધું કે આપણે પૂર્વી ચંપારણ બિહારના વતની છીએ ને આપણે ત્યાં જ તેની દફન વિધિ કરવી જોઈએ જેના અનુસંધાને પતિ પત્નીને બંનેને અરે પત્નીને અને તેના ભાઈને એટલે કે ભાઈ ભાભીને બંનેને બોલાચાલી થતા જે અનુસંધાને તેના ભાઈને મરણ જનારના મોત અનુસંધાને શક વ્યામ જતા તેણે પોલીસનો કોન્ટેક કરતા પોલીસે સિનિયર ઓફિસર્સ સાથે ડિસ્કસ કરી અને સદર મરણ જનારનું ફોરેન્સિક પેનલ ડૉક્ટરથી પીએમ કરવામાં આવેલું પીએમ કરાવ્યા બાદ સદર મરણ જનારનું ચોક્કસ કારણ asphyxia due to uh, asphyxia due to compression over chest and એટલે કે ગળું અને છાતી દબાવવાથી મરણજનાનું મૃત્યુ થયેલ છે જે અનુસંધાને લિંબાઇટ પોલીસ સ્ટેશનને ખૂનનો ગુનો દાખલ કરીને આગળની તપાસ ચાલુ છે હત્યા થવા પાછળનું કારણ એવું કે મરણજનાની પત્ની ઈશ્વરજા એવું જણાવે છે કે મરણ જના છે એક મહિના માટે મુંબઈ ખાતે મજૂરી કામ કરતો હોય અને ત્યાર બાદથી કે મુંબઈ થી પરત સુરત શહેર ખાતે આવતો ત્યારે તેની પત્નીને શારીરિક અને માનસિક ખૂબ મોટી યાતનાઓ આપતો હોય જેનાથી કંટાળીને મરણ જનારે તેને મારી નાખવાનો પ્લાન બનાવે અમારી એક નવા સમાચાર સાથે ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ